પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે રજૂ થવાનું છે ને, તો અમે રજૂ થયા ને તો ત્યાં અમે થોડીક અમને માને ને મામીને બેહાડ્યા. પછી મામીને કે તમે ઓલા રૂમમાં જાઓ. પછી મને લઈ ગયા રૂમમાં ને પછી મને મારવા માંડ્યા લત્તુ પાટા, લત્તુ પાટા, ઝાપટું મારી 10 12 અને 8 ઢીકા ને એવું માર્યા હતા. લત્તુ પાટા મારવા માંડ્યા ને મા બહેનોની ગાળું બોલી મને. પછી એના આ રીતે મને કાન દુખે છે, વાંમાં ઢીકા માર્યા છે ને કોણી, એટલે વાં દુખે છે મને. અટાણા કાન દુખે છે અને વાં દુખે છે. મને પેલા છે ને સીટીબી ડિવિઝનમાંથી ફોન આવ્યો હતો કે હાલો, આ તમારે હાજર થવાનું હોય તો હાજર થઈ જાઓ. તો અમે હાજર થવા ગયા હતા ને તો ત્યાં અમને પેલા બેહાડ્યા થોડીક વાર. પછી મને ઓલા PI જ્યાં છે ને એ સાહેબ મને રૂમમાં લઈ ગયા ને પછી એને મને મારવા જ માંડ્યા ને લત્તુ પાટા માર્યા ને કોણિયું ને ઢીકા ને એવું માર્યું છે ને મા બેનની બહુ ગાળું બોલી છે. અને બીજા એની સાથે એક પોલીસવાળા હતા. અટાણે મને કાન ને એ બધું દુખે છે, એવું માર્યો છે મને 8 8 10.
બીજા પોલીસ
સાહેબ છે ને એને માર્યું કે આઠ ઝાપટ મારી, બે કોણી મારી, એક ઢીકો માર્યો, એક લત મારી અને માં તમારી ગારું બોલી.
મા બેન અમારી ગાળું. પોલીસ સ્ટેશનેથી ફોન આવ્યો કે રજૂ થવાનું છે ને, તો અમે રજૂ થયા ને તો ત્યાં અમે થોડીક અમને માને ને મામીને બેહાડ્યા. પછી મામીને કે તમે ઓલા રૂમમાં જાઓ. પછી મને લઈ ગયા રૂમમાં ને પછી મને મારવા માંડ્યા લત્તુ પાટા, લત્તુ પાટા, ઝાપટું મારી 10 12 અને 8 ઢીકા ને એવું માર્યા હતા. લત્તુ પાટા મારવા માંડ્યા ને મા બહેનોની ગાળું બોલી મને. મને પેલા છે ને સીટીબી ડિવિઝનમાંથી ફોન આવ્યો હતો કે હાલો, આ તમારે હાજર થવાનું હોય તો હાજર થઈ જાઓ. તો અમે હાજર થવા ગયા હતા ને તો ત્યાં અમને પેલા બેહાડ્યા થોડીક વાર. પછી મને ઓલા PI જ્યાં છે ને એ સાહેબ મને રૂમમાં લઈ ગયા ને પછી એના મને મારવા જ માંડ્યા ને લત્તુ પાટા માર્યા ને કોણિયું ને ઢીકા ને એવું માર્યું છે ને મા બેનની બહુ ગાળું બોલી છે. અને બીજા એની સાથે એક પોલીસવાળા હતા. અટાણે મને કાન ને એ બધું દુખે છે, એવું માર્યો છે મને 8 8 10.
બીજા પોલીસ.